અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આ વર્ષે ઉનાળો ખૂબ જ આકરો બન્યો છે જેના કારણે નદી તળાવ કૂવાના તળ સુકાઈ ગયા છે ગત ચોમાસાની સિઝનમાં અરવલ્લી જિલ્લામાં વરસાદ પણ પૂરતો પડ્યો ન હતો જેના કારણે જિલ્લાના અમુક વિસ્તારોમાં પાણીની સમસ્યા વર્તાઈ રહી છે આવા જે વિસ્તારો છે કે જ્યાં તળાવ બોર કૂવાના તળ સુકાઈ ગયા છે ત્યાં સિંચાઈ વિભાગ દ્વારા સુજલામ સુફલામ યોજના હેઠળ પાઇપલાઇન દ્વારા નર્મદાના નીર અને તળાવમાં નાખીને તળાવ ભરવાની યોજના શરૂ કરાઈ છે ત્યારે અરવલ્લી જિલ્લા જિલ્લાના માલપુર અને મેઘરસા તાલુકાના ગામડાઓમાં તળાવો ભરવાની યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું જેમાં મેઘરસા તાલુકાના અમુક ગામો તળાવોમાં પાણી ભરવાની યોજનાથી વંચિત રહ્યા છે પાણીના અભાવને લઈને ખેડૂતોને ઢોર માટે ઘાસચારો વેચાતો લાવવા મજબૂર બન્યા છે અરવલ્લી જિલ્લા મેઘરા તાલુકા અને ભેમાપુર ગામના પાણી અને ઘાસ આ વિસ્તારના બહુ તંગી પડે છે પાણી લાઈની પીવું પડે છે પાણી ઢોરોની પાવું પડે છે અને એક પાસે કામ જવું પડે છે અને બહુ તંગી છે સરકાર કોઈ નિર્ણય લેતી નથી અને સરકારે એના વિષયમાં પડો પડી કરે એનો ખેડૂતોનું કોઈ જાગૃત નથી કોઈ ખેડૂતોનું કોઈ મદદ નથી આપતી સરકાર કે કોઈ અને ખેડૂતો ને રીતે આયોજન પાણી લાવે ને આ તે કરે ને એનાથી આયોજન હેઠળ સરકારનો કે કોઈનો હેતુ કે કોઈનો હેજુ નથી અને હવે ગરીબ લોકોનું કોઈ હે નથી હવે આ સમયે ગરમીઓ જોરદાર પડે છે ઢોરો પાવા પડે છે અને પાણી લાઈને પાવવું પડે છે વેચતું લાઈને દૂધ અમે ટેન્કરથી પાણી લાવીએ છીએ અને એમ અને એમ અમારા ચારા કે કોઈ સરકાર નિર્ણય સરકારે એના વિશે કંઈક કે ખરું સહાય આલે એવી અમારી અપેક્ષા છે અમારી રજૂઆત છે અને આ તલાવમાં કંઈક એના રીતે કંઈક પાણી ભરે કે કંઈ નળ વિશે કે કે એના યોજનાથી ભરે એવી અમારી ખૂબ ખૂબ અભિનાથ છે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભીમાપુર ગામના ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે કે પાણી ઘાસચારો અને ટ્રાઇબલ એરિયામાં જે તંગ પાણીની તંગી છે એનું નિવારણ કરવા માટે વારંવાર રજૂઆત કરો છો તો સરકારે કોઈ એક્શન લીધેલ નથી તેમજ સુજલામ સુફલામ હેઠળ પણ કોઈ પગલાં લીધા નથી તળાવ ઊંડા નથી થયા અને અમને નજીકમાં યોજના થઈ હોય પાણી તળાવો ભરવાની તેમાં અમને સામેલ કરેલ નથી તેની ઉગ્ર રજૂઆત સાંભળી અમને અમને યોગ્ય પગલે તાત્કાલિક યુદ્ધના ધોરણે પાણીની સુવિધા કરે જે ટેન્કરોની સુવિધા કરે અને લોકો એ બે બે કિલોમીટરથી પાણી લાવે છે અને ઘાસચારાથી ત્રાસી ગયા છે તો આ એરિયાનું સરકાર એને તાકીદે પગલાં ભરી અને આ વિસ્તારનો યોગ્ય નિકાલ કરે અને આજે અમે તળાવ ભરાય એ માટે યોગનેનું આયોજન કર્યું અને સરકારશ્રીને જાગૃત કરી છે અને જે એનો સરકાર સુધી અમારા વાત પોકે એ બદલ અમે રજૂઆત કરીએ છીએ